ભગવાન કી, સ્વામીનારાયણ ભગવાન કી.
मागे उभे राहिलेले हरिभक्तांना विनंती.
સ્વામી, સંત સ્વામી, ઘનશ્યામ સ્વામી ચીખલી, જે ચાર દિવસથી આ વિસ્તારમાં રહી અને આ સેવા ગામડાની બધી વ્યવસ્થા સંભાળી. પુષ્પમાળા પહેરાવી પૂજ્ય મહારાજશ્રીનું.
મહારાજશ્રીના હસ્તે જ્યારે આજે આ પ્રસાદ આપણને સાંભળી રહી છે ત્યારે આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે આવો આપણે પ્રસાદનો લાવો લેવાનો મોકો મળ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
એમને પહેરાવજો જેમણે જેમણે માંસ, મટન, દારૂ સનાતન સંસ્કૃતિમય હોય એમણે આ માળા પહેરવાની છે. હવે
લગભગ લગભગ હમણાં ઘણા બધા ગામોનો ઉલ્લેખ થયો. અમે તો જીવનમાં પહેલી વખત આ બધા ગામોના નામ સાંભળ્યા છે, પણ જ્યારે સાંભળ્યા ત્યારે મને એમ લાગ્યું કે શૂરવીર અને ભગવાનની કૃપાના પાત્ર એવા ગામોના નામવાળા બધા ભક્તો છે. હમણાં અમારા નિર્લેપ સ્વામીજી કહે કે તમે બધા બહુ ભાગ્યશાળી છો કે મહારાષ્ટ્રની મોટેરા સંતો અહીંયા આવ્યા છે. પણ હકીકત કહું તમને, આજે અમે આવીને અમે ભાગ્યશાળી થયા છીએ તમારી વચમાં આવીને. આ કાયમ ગામડે ફરતા હોઈએ, શહેરમાં ફરતા હોઈએ, વિદેશમાં ફરતા હોઈએ, પણ જ્યારે નિર્દોષ કે પણ વાસ્તવિક કાર્ય કરવું એ બહુ મોટી બાબત છે. અમે ઘણા સમયથી કપિલ સ્વામીજીના કાર્યને વિશે બહુ સારી રીતે વાકેફ છે, પણ આજે જે પ્રમાણે આ કપરાડા તાલુકાના વિવિધ ગામડાઓની અંદર એમણે કહ્યું કે લગભગ વીસ જેટલા મંદિરોના નિર્માણ થયા છે અને ભવિષ્યમાં ભગવાન સ્વામિનારાયણની કૃપા હશે અને તમારા બધા ભક્તોનો સાથ અને સહકાર હશે તો સો કરતા પણ વધારે ગામોની અંદર હનુમાનજી મહારાજ પધરાવવામાં આવશે. અને જ્યારે જ્યારે અનુકૂળતા મળશે તમે બધા પ્રેમથી બોલાવશો તો અમે પણ આવશું.
બહુ સરસ મજાનું સ્વાગત કર્યું. બાળકોએ બહુ આદિવાસી નૃત્ય સરસ મજાનું તૈયાર કર્યું. ઈશ્વરે વ્યક્તિ માત્રની અંદર શક્તિ અને સામર્થ્ય અને કળા મૂકેલી છે, બસ એને પરખવાની જરૂરત છે. આપણા બાળકોએ જે નૃત્ય કર્યું છે એ કોઈ સામાન્ય નૃત્ય નથી. ઈશ્વરની કૃપાના અધિકારી એવા બાળકોએ નૃત્ય કર્યું છે. માટે હું હૃદયથી આ બાળકોના નૃત્યને, એની કળાને આજે બહુ બહુ ધન્યવાદ આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું આગળ ચાલીને ખૂબ વિદ્વાન થાય, તેજસ્વી થાય, પોતાના કુટુંબનું, પરિવારનું, ગામનું નામ રોશન કરે. અને એનું કારણ એ છે કે અમારા કપિલ સ્વામીજી એ બાબતમાં બહુ સક્રિય છે. આપ સૌનું જીવન બહેતર બને એની બહુ સારી કોશિશ કરતા હોય છે. એમની પાસે બહુ બધા અવનવીન આયોજનો હોય છે. અને સૌથી મોટી વાત અમારા નવતમ સ્વામીજીએ કહ્યું ને, એમને અહીંથી શું લેવાનું, એમને અહીંથી શું લેવાનું? કેવળ એમના પ્રાણ પ્યારા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, એમની ગુરુ પરંપરા, એમના ગુરુદેવ હરિપ્રસાદ સ્વામીજી હોય, એમના વિદ્યમાન ગુરુ પુરાણી સ્વામી કેશવ સ્વામીજી હોય, જ્ઞાન સ્વામીજી હોય, આ તમામ સંતોના આશીર્વાદ મળે. અને ખાસ કરીને જે ભક્તો ગુરુકુળ પરિવારની સાથે સંકળાયેલા છે એમનું જે ધન એ બહુ યોગ્ય દિશામાં વપરાય એવો પ્રયત્ન નિર્લેપ સ્વામી કપિલ સ્વામીજી કરી રહ્યા છે. આ વર્ષે પ્રવાસમાં અમારી સાથે અમેરિકા હતા, ત્યારે ત્યાં પણ જ્યાં જાય ત્યાં તમારા વિસ્તારની અંદર થઈ રહેલી પ્રવૃત્તિની વાત કરે. અમે પણ બહુ ગૌરવભેર આજ વર્ષે શિકાગો મંદિરની અંદર મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ત્યારે ભરી સભામાં વાત કરી હતી કે અમારા વનવાસી બંધુઓ માટે કોઈ સક્રિયતાથી કાર્ય કરતું હોય એ અમારા કપિલ સ્વામી છે. અમને વાતનો બહુ આનંદ છે, કારણ કે જે કઈ કાર્ય થઈ રહ્યું છે પરમાત્માની પ્રસન્નતા માટેનું થઈ રહ્યું છે. અહીંયા કોઈને દેખાડી દેવા માટે, માન મેળવવા માટે, અહીંયા કોઈ પદક કે કીર્તિ પ્રતિષ્ઠા મેળવવા માટેનું નથી. અહીંયા કેવળ તમારો પ્રેમ અને ભાવ અંગીકાર કરવા માટેનું થયું છે. અહીંયા તમે જે પ્રેમથી અમારું સન્માન કર્યું છે અને તમારું પારંપરિક જે વાદ્ય અમને અર્પણ કર્યું છે, અમે આપને ભરોસો દેવા માંગીએ છીએ કે અમે કાયમ એને સાચવીશું, રાખીશું અને તેને યાદ કરશું. ત્યારે ખાસ કરીને વાલા ભક્તો બહુ આનંદ થયો છે. અમારા ચેરમેન સ્વામી અને મોટેરા સંતો અહીંયા ઉપસ્થિત છે. વડતાલ સંસ્થાનનો અને સંપ્રદાયનો કાયમ એવો અભિગમ હોય છે. ભગવાન શ્રી સ્વામીનારાયણ આ પૃથ્વી પર પ્રગટ થયા તો જીવ પ્રાણી માત્રનું રૂડું થાય, સર્વ જીવનું હિત થાય, એના માટે ભગવાન શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી. એની સાથોસાથ મોટા મોટા મંદિરોના નિર્માણ કરાવ્યા, જેથી કરીને કળિયુગની અંદર ભગવાનનો ભક્ત થોડીક પણ ભક્તિ કરે તો પણ કલ્યાણને પામે, ભગવાનના ધામને પામે એવા દિવ્ય હેતુથી સત્સંગની સ્થાપના થઈ છે. ત્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણનો જે સિદ્ધાંત છે, સર્વજીવનું હિત થાય, સત્સંગની અંદર જે પૈસો આવે છે એ પૈસાનો એવો સરસ ઉપયોગ થાય કે છેવાડામાં રહેલો નાના નાનો માણસ પણ એનો લાભાન્વિત થાય. ત્યારે આપ સૌ ભક્તોને જણાવીએ કે અમારા સંપ્રદાયના વડતાલ સંસ્થાનના ચેરમેન, બોર્ડ, તમામ સભ્યોએ ભેગા મળીને વડતાલની અંદર નિઃશુલ્ક હોસ્પિટલ ચાલુ કરી છે. તદુપરાંત અમે એવો પણ ભાવ અને શ્રદ્ધા રાખીએ છીએ કે ભવિષ્યની અંદર આ વિસ્તારની અંદર કોઈ કાર્ય થતું હશે તો ચોક્કસપણે એમાં સંસ્થાન કંઈક ને કંઈક રીતે પોતાનું યોગદાન પણ આપશે, કારણ કે પાયાનું કામ છે. આપણી હિન્દુ સંસ્કૃતિ ધરોહર જળવાઈ રહેવી જોઈએ અને એના માટે હનુમાનજી મહારાજથી ઉત્તમ કોઈ નથી દેવ. હનુમાનજી મહારાજ અને મહાદેવ, આ બે દેવને રાખશો તો તમારા જીવનમાં ક્યારેય કોઈ વિઘ્ન પણ નહીં આવે અને ક્યારેય કોઈ પ્રયત્ન કરશે આડું અવળું કરવાનો તો હનુમાનજી મહારાજ એને પરચો પણ બતાવી આપશે. ત્યારે ખૂબ શુદ્ધ ભાવથી અહીંયા કાર્ય થયું છે, એના માટે અમે કપિલ સ્વામીને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. એમના હૃદયની અંદર ઘણો બધો ભાવ છે, એ ઘણી બધી પ્રવૃત્તિ કરતા હોય છે, આદિવાસી વિસ્તારની અંદર શાળાઓ ચલાવે છે, આપ સૌના બાળકોને પણ નિઃશુલ્ક અને બહુ સારી રીતે ભણાવી ગણાવીને તૈયાર કરે છે. અમે કપિલ સ્વામીને એવી ભલામણ કરીએ છીએ કે આજે વિષ્ણુને તમે તૈયાર કર્યા છે, એવા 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 અનેક વિષ્ણુ તૈયાર કરો, જેથી કરીને આ કાર્યમાં ગતિ આવે અને આપણે બહુ લાંબા સમયમાં, બહુ ટૂંકા સમયમાં બધાને પહોંચી શકીએ. માટે ખૂબ ધન્યવાદ અને ફરી એક વખત આપ સૌની સમક્ષ આવ્યા, બહુ આનંદ થયો, નેચરલ આનંદ થયો છે, આ કોઈ આર્ટિફિશિયલ આનંદ નથી. સહજાનંદ સ્વામી મહારાજના નામમાં સહજ આનંદ છે. સહજ આનંદનો અર્થ થાય કુદરતી આનંદ. આ તમારું જે આજુબાજુનો વિસ્તાર છે ને, એ બધો કુદરતથી સમૃદ્ધ વિસ્તાર છે, એનો આનંદ કંઈક જુદો હોય છે. માટે ફરી એક વખત આપ સૌની સમક્ષ આવ્યા, બહુ આનંદ થયો. ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણ કમળમાં બહુ હૃદયથી પ્રાર્થના કરું છું, તમારા સૌનું જીવન બહુ શ્રેષ્ઠ બને. તમે જે કંઈ પણ શ્રમ કરો, મહેનત કરો, એનું તમને ફળ મળે અને તમારા જીવનમાં કાયમ ધર્મની વૃદ્ધિ થાય અને કપિલ સ્વામીના માધ્યમથી આજુબાજુના ગામડામાં ખૂબ સારી પ્રવૃત્તિ થતી રહે એવી ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણમાં પ્રાર્થના કરી વિરમું છું. અસ્તુ.